ત્રણ દાડોથી હવાનો હોજ રાખું તો આરે મળતો નહીં.
તો હોજે પૈસા લેવા ના આવે, પણ ઓન જોડે તો હોજે જ આવવું પડે.
હા, એ બાયણું ખુલ્લું. હા, ઘર ખુલ્લું છે.
જાડો ઘરમાં જઈ.
ડાયરેક્ટ અંદર જ.
કજુબા,
એ ગજુબા,
હા, પેલા બે અમને વળ્યા ગયા તો.
લે ગજે. જ્યાં તારી તો જો લે.
ઓહો, આ તો હું આમ તો નહીં,
એ બાને બાને બાને.
આમ તો મત બહાર આવો.
એ બાને કે તું બાને બાને.
તો આમ તો નહીં બા ખૂણામ.
કોણ ચમ હંતોય, ચમ હંતોય બાણી?
એટલે નતો હતો યાર, ડુંગળી ને તો પટ્ટી દીધી એટલે ગાંઠતો તો.
એ ડુંગળી જતો તું હંતોય મને બાળી. તઈ તારા ઘેર મુર્યો ને ત્રણ દાડોથી ઓટા મારી તું મને શું બેહો?
હા, ડુંગળી ગાંઠતો તો બે બે. કાકા, હવે બેહો કે યાર.
પેલા પૈસા કયા આલવાના તારા?
રાતનો દાડો આયા, અમે રાતનો દાડો હોય કર. આવો.
પણ હારું.
હું વાત કરું મારી રીતે. હા, હું પૈસા લે આવો, ત્રણ ચાર દાડોથી ઓટા મારું, તું શું કરી? વાયદો પર વાયદો આલી.
હા, તો મારે આ એના જ ચક્કરમાં ફરું હું આ.
પેલા મહિને તો છોડે એટલે આ મહિનાનો વાયદો આલ્યો. છેલ્લા 6 મહિનાથી તું મને રખડાવી.
આ એના જ ચક્કરમાં ફરતો હું, પૈસા ના જ પણ આ કે હું બહાર ગયેલો.
ના, તમે જે હોય તમારા ભાઈને બોલાવો.
તો મારે જેના પૈસા લેવાના એ બધા બહાર ગયેલા ગયા.
એ હું ના જાણું તું પૈસા લેવાના હોય કે કોઈ ના હોય, મારા પૈસોથી મન.
ભાઈ કાકા,
અને તારે લે ને 82,000 લે. કેટલા? 82,000. હવે લાખ રૂપિયા થઈ જાય.
તમે આવો. બે, હું ચા બનાવું.
શું બે હોય?
ચા બનાવું, ચા તો પીઓ, બેહો તો ખરા યાર.
મારે ચા નહીં પીવી. તું તાર જે હોય જોમીન રાખ્યો ને એ બોલાય, જલ્દી જા.
હવે તમે બેહો તો ખરા યાર.
લે જોમીન બોલાય ને, મારે બેહવું નહીં, જોમીન બોલાય.
તમે બેહો, હું ચા બનાવું, હું બોલાવું એને તો બેહો.
ના, તું જોમીન બોલાય, બેસ. જોમીન બોલાય જલ્દી.
આમ શાંતિ રહો, ચા બનાવો, ચા બા પીઓ બધા. હું કરીએ.
અલ્યા ભાઈ, તે તો ચા પીવા જેવું રાખ્યું જ નહીં તારા ઘેર.
હવે આપણે વાત કરીએ યાર, મારે યાર ફસાઈ દેલો હું લાગે, તમે સમજો યાર.
કો કાલે તો પૈસો ટાઈમ ટુ ટાઈમ આલવો તો
અરે ટાઈમ હું કદી ના ભૂલું યાર.
બીજી વખત આવતા વિચારે લ્યો.
એ પણ મારા માણસો બધા જતા રહેલા યાર.
આ તારા ચીકલા માણસો ઈ હું માગું આલતો નહીં.
આ પૈસા લેવા એ તમારે જે રીતના મારા એ બધો પણ માગું યાર.
ના, તમે જે તમારા મોટા ભાઈને બોલાવો કે તો જોમીનને બોલાવો તો.
જમીન જ બોલાવીએ.
જમીનનું નામ તમે શું લીધું?
ના, જોમીનને બોલાવો.
જમીને મને સંભળાવશે. કરો પણ બે દાડા હા મારી દીધો હતો પણ
બે દાડા ના, તમે જોમીન બોલાવો. બે દાડા આ મારી તો હું 6 મહિનાથી રખડું.
યાર કરવો મોને એમ છે ને આજ તો ફરાર થઈ ગયો તો સારું હતું. એટલે કરો ચા આવું ભરો.
ચા ના, તારા પૈસા આલવાય કે નહીં આલવા બોલ.
ના પણ સારું યાર, તું શાંતિમાં આવો, ચા બા પીવો, બેહો બે દાડા.
કાલ ભલે મારા કરજો થાય, પણ ટીવી બીવી ફ્રીજ તો બધું હું ઉપાડવા વાળી કરું કાલથી.
એટલે કરો ભાઈ, એ તો લઈ જાય યાર,
ના ના ના, બધું લઈ
આ વાહને
વાહન લાવ્યો એક
જવું,
ઉપાડો, એ વાહને
તો.
બધું હું લઈને જ જઉં.
લઈ જાઓ.
વાહન વાહન
તો નેટ નેટ વાહન બધું લાવ્યો યાર.
નકર આ ઘરને તાળું મારીને હું જઉં. પૈસા આવતો હોય તો કે, નકર જમીન ન બોલાય.
હું તો તમારા ઘેર આવ્યો.
રહેવા તાવ મારીને જવાનું.
અમારે ઘેર છે ના આટા રહેવા આવો.
પૈસા નહીં કે નહીં હાલવા? તો બધું ખાલી કરું હું હાલે, તમે તાળું મારી દઉં.
એટલે બે દાડા ખાલી મને આલો તમે.
એટલે બે દાડા ના, બે દાડા તો બે દાડા કરી કરી તો હું તઈ જોડી તો તારી ઘેર ચપ્પલ ગઈ રહ્યો આવા જવામાં.
એટલે પણ ખાલી બે દાડા મને આલો બસ. બે દાડા હું તમારે ગમે તે કરી દુનિયા ફાડીને પૈસા લઈ લેવા.
ના, મારે બે દાડા નહીં, મારા કોઈ ના બે દાડા એટલે ના, હાલ હાલ પૈસા લાવો ને હું આ તાળું મારી ઘેર દઉં.
તો બે દાડા 1000 રૂપિયા વધારે વ્યાજ લઈ લેજો, બીજું શું વળે?
અચ્છા, જે સી એ આપતો નહીં તો 1000 રૂપિયા તો વ્યાજ આલી તું લે.
તો બે દાડા સોતી માર્યો ખાલી બે દાડા.
બે દાડા ના મારા પૈસા જોઈએ ને, તમે પેલા બોલાવો પેલા. નકર હાલ ના તાળું તાળું મારી તાળું લઈને આવી લે.
આવું હું તો નથી લાવું.
એ કરવા બા યાર મત કઈ આમ કો આવું કરો યાર, તમે હાથ જોડું યાર.
ના ના, તાળું મારો બે. તમે જઈને પેલા એનો બોલાવો, જલ્દી જોમીને બોલાવો.
હા, હું ગમે હું બોલાવતો બેહો, તમે તાવમાં તો વાત કરો યાર. એ આટલું ઘર છે રહેવા, બીજું ઘરે નહીં.
તો તમે એવું કરો એટલે.
હું જોમીને બોલાવડો યાર.
હા,
કડવો તાવમાં વાત કરો, રહેવાના ફોફો પડી જાય. જીગાભાઈ બોલાવો પછી. હવે તો મને ચા પાડીને થોડો ટાટા પાડું.
મારો પૈસા નહીં આવતો રોજ રોજ તો આવું ના હોય યાર. આ તો જેટલા માટે તઈ જોડી તો ચપ્પલ ગાય દે.
હવે કરશો શું? તમારે જોમીન હતો એને બોલાવો.
લે ચા પીઓ, બોલાવો.
એ ભાઈ,
હું જોમી નહીં આવું, તમે જોમી જોમી કરો.
બસ બસ,
મને ઓછી આલજો બહુ. કેમ કે મારે ભાઈ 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 ભાઈ, તમે ચા પીવા બેસો તો કોઈ જમીનને કોણ બોલાવે ચા?
તમે ચા તો પીવા દો લે ભાઈ. તમે ચા પીતો ટાટા પડી ગયો. હું બોલાવું જમીન હેડો. બે દાડા તમે હા ખાઈ ગયા તો કરો ભાઈ.
એક દાડો એવો હા ના ખવડાય.
એટલે મારો પેલો મોં જતો રહેલો, મારી નગરથી 1.5 લાખ રૂપિયા લેવા નહીં.
જોકે લે ધંધા, મારું બેટું ફી રીતના ઉલેવરાય પણ ઇંદા કે પૈસા આલું હોય ઘણ.
તમારા પૈસાનું જ લાવ્યો હું પાછો.
હવે સાચું બોલ, સાચું બોલ.
કોમ કરો, મન પેલા ચા પી લેવા દેજો ઉભા રહો.
એ પૈસાનું તો કહીએ કા, એ પૈસાનું તો કહીએ ને કાવતરું કરી દીધું. કે જેમાં કાલે
તમે પૈસા લાયા, ફ્રીજ લાયા, કુલર લાયા, ટીવી લાયા.
પૈસા તો હું દવા કોણ ચાય વગીની પણ દવા કોણ બધા આલ્યા હતા તને અને ફીટ લાવવા
એ ભૂરિયા, એટલે ભૂરિયા પગ ભાગ્યો તો દવા કરાવી 10,000 રૂપિયાની.
ખોડ નહીં કહું ઘરમાં? હા, ઘરમાં ખોડ નહીં કશું?
ના, અમે માપની ખોરવાળું બનાવીએ. ડાયાબિટીસની બીમારી હમણાં વધી છે કે એટલે.
કોમ કરજો. આ જુઓ, આના પૈસા તો આવી
બોલો જો આ બધા તો આવી પૈસા તારા કને મુજ મુજ મુજ.
એટલે પણ એ તો એટલે પેલા હગો વાળા તો મફત આલીને જ્યો.
લઈ જઈએ ઘેર આપણે, વળી શું કરશો?
તને કોઈ અગો વાલો રૂપિયો ઉછીનો ના આલે તને.
જો
એટલે પણ હગો વાળો મારા હારીમાં વેચવા શાકભાજી, એટલે કે મને કે
પણ તું તારા હારીમાં તો હારું રાખ્યું નહીં કે હગાવાલા તો હારું નહીં રાખ્યું.
પણ એનો આદિમ જીવો, હું તો ના પાડતો, હરુપ પાડવા વાળા.
પેલો ભૂરિયાનો પગ પાડ્યો એટલે કોઈ દવાખાનામાં આવી તું? હા,
તમારે કોઈ ધૂળે કોઈ ખાવા ના આવે.
એ તો મુએ પૈસા લે તે પગ વગર દેવો. અને તું બરોબર જોમીને બોલાતા છે, મારા એ બધું નહીં જોવું. 6 મહિના મારા ચપ્પલ લઈને ગાય છે યાર. આ બાદ આવજો ખરા તડકાનો હું કાળો થઈ ગયો અડધો તો.
પણ યાર પણ બોલાવવા આપણે એ દિવસ તો નશી કહેવાય. આપણે બે દાડા વાત વાળું, બે દાડા તમે
ના ના દાદો ના, તું બોલાય તો બોલાવજો નકર બધું ખાલી કરી લે.
ના ના, તમે એમ બોલાતા
ખાલી
નકર ટીવી બીવી ઉપાડીને લઈ જઈએ અમે.
બોલાવો બોલાવો.
જલ્દી જો આડો.
લ્યા અલ્યા જેટલા બોલાવશે તારા જપસી ને આમ તો જોઈ નહીં હોય તું.
જલ્દી લઈને આવો હવે.
બોલાવો તો પડશે જ ને કે આર્યા ફસાવશે તમે ઘેરથી કાઢશી.
એ ડોહા, ચા પીધા વગર તું બોલાતા.
અલા આપણે ચા તો પીવા દો. લા કરો, પણ ચા તો પીવા દો.
ના, ચા નહીં પીવો. આ ચા તું મને તારા ઘેર ચા પીવા લાયક નહીં રાખ્યો યાર.
ચા પીતો પીતો જાઉં.
મારી જીભે
હલો ના હો અમારું.
તો જુગો આરામથી ચા પીવો, બોલા તો જાતો નહીં. મને કોઈ બીક નો ચીજ નહીં લેવાના, ઘર ખાલી કરવાનું.
શું થયું તે મને બોલાવ્યો?
ના કરવાનું કે ચંદો બે બોલાવી.
ચમ?
એટલે આ પેલા ભુરિયાન પગ ભાજ્યો ખબર?
ગોવા.
તો દવાખાના માટે પૈસા નતા, તો થોડા ઉછીના પૈસા લીધા હતા.
કોઈ પૈસા તું લીધા?
એટલે મારે હાલ હાલ ના કે હાલો હાલ તો લાંબા મારે કેવું થાય?
ઓ પેલા પૈસા પેલો હું જમીનમાં રહેતો રહ્યા.
હાલ તો ઓવો ઓવો.
હા, ના ભાઈ, જો તમે તાર હાલજો કરજો, હું કરાવું એમાં.
પણ હેડો કે ખાલી વાત તો કરો કોઈ યાર. મારે હાલ નહીં યાર.
એટલે ભલા માણસ હજુ સુધી નહીં આલ્યા તમે?
એટલે હું એમ કીધું બે દાડા હું હાલ દઉં, તમે બે દાડા શાંતિ મારા પડે તો કે ઘરના તાળો મારતું.
પણ આ તો જેટલા દાડા થયા હાલવા પડી હવે તો.
એ તો ઘરનો તાળો મારવા કોઈ યાર તો કહો હું આટલું બધું તો આવે યાર.
હા બરાબર.
ઘરનું તાળો માર તો આવે. હું તો રહ્યો તો ખાય મારો છોકરો બોકરો કરે.
તો તમે ફોન નથી હડો તને હાલી દેવાય તાન.
એટલે પણ અરે હું કહું બે દાડા હું હાલ દઉં પણ માનતા હી ના. અમુક કીધું બે દાડા 1000 રૂપિયા વ્યાજ વધારે લેજો, બીજું કરજો, પણ માનતા નહીં.
તો સમયસર હાલવા પડી તાન.
એટલે ભાઈ આ માનતા નહીં યાર, ઘરના તાળો મારવા કોઈ હું.
એટલે હાવ જીગુબા, એટલે
હા હા,
આ તમે બેઠો હમણાં આપવું પડ્યું યાર.
ચાલ હમણાં ચાલ.
આમ તો
ચાલ આવો ભાઈ. પાણી પી. હા પાણી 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 તો પીવું પડે લે ભાઈ.
ના ના, નહીં પીવું, બેહો ગયો તમે આવો. ના ના લ્યા.
આર્યો રે મહેમાન ને
હા
ચા
કેટલા ભોળા બની બા.
ચા વાળો ભાઈ.
એટલો ભોળો બનાવી રહ્યો.
હમ
બસ આવી ગયું પાણી પીધું એટલે તો.
તો તમારે
તમે પાણી નતું પાઈ પેલા
ના પાણી તો પાય બીજું પીવા પીવાનું.
તરસ્યા થઈ ગયા.
હા
આપણે ખબર હે ખાસા મહિના થયા પણ
હા બોલ. હા, અલે નહીં બનાવી તું બેસ કી યાર.
ભાઈ ચા બોલો.
વાત કરવા દે. આપણે 6 મહિના થયા ખબર હે?
ઓ
ભાઈ પેલો છોકરો કરાવ કાઢ્યો આપણે બરોબર જાય કે ના?
પેલો 6 મહિના ઉપર થયું
પેલા આ વાત પૂરી કરવા દો, પછી ગુણ ગુણ કરો.
એટલે કરો કે વાત આખો દાડો વાત દે છે તો જાય.
બે જાઓ, બે જાય, બે બે બોલો.
આપણે ખબર હે 6 મહિના ઉપર થયું લગભગ.
હા,
પેલા કાળિયા કો હગાય હતી.
એટલે ભાઈ બધાજી યાર મગજ ખરાબ જ કરાલ. તારા લીધે તો હાલ આપવું પડ્યું હોય કણ અડધી રાતનું કોકના ઘર
ચમ આટલા ગાયા થયા હો?
યાર કર્યું એવું એટલે નહીં
પૈસા નહીં આવતા યાર 100 મહિના.
હા, ખેતર હું આવ્યું, ખેતર હું આવ્યું.
વળી યાર
એ તો સીતામાં જેવું આવ્યું, પણ આ વાત કરો ને યાર.
કોક લાય લે.
કોક લાઈ. અલે
બંધા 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 બંધા
એટલે કરો તો પણ અરે અમે હાલ તાર પૂછીએ ખેતરમાં હું આવ્યું, પૂછવા હું જાય. તમે તો હફાઈ કરવા પર કેવું કરો?
વાયુ કે એ હું ના હોય એટલે ઘૂસી લેજે હવારમાં ટાઈમ નહીં
આ લકડા ચેમ ઘરમાં રાખે?
બાર ચોમાન તો
ચોરીઓ કરીને તું બંધા. જો ભાઈ આપણે 6-8 મહિના ઉપર થયું.
હા,
આપણે જે ખબર તમે હતા જમીનમાં તમે શું કહેતા કે હું બાજુ જોઈ એ પૈસા બોલાવરાયો ખબર હે ને?
ઓહો, એ તો ખાસા દાડા થઈ ગયા, પણ હજી આલ્યા નહીં.
એ ભાઈ, આ પેલા મારા ડીજે કર્યું કે
હવે ખાસ
હા,
કાળિયા લગ્નમાં લાવવું તો મને કહેજો, હું સસ્તામાં લવડાય.
તો પણ એટલે હાલ નહીં પહેરના હોય ને, હાલ જે કરવાનું કરો કી.
તો હગાઈ કરી તો બધા પહેણાય
મૂર્ખા મારું લ્યા
એટલે હા, ચમ આમ કાળ ચડ્યો આટલો?
એટલે કરો તો આમ કરી લે.
હા, તે બોલો બોલો.
હું બોલું ખબર નહીં પડતી તને સ્ટેમ્પ ઉપર સહી તમે કરી ખબર હે ને?
હા હા હા, એ તો મને ખબર.
અને
એટલે યાર જપો કી યાર, તમે રોવો નો
અરે
બસ લે બસ.
તો યાર
કઈની વાત તો યાર જતો નહીં યાર,
કઈના બોલ બોલ કરી વચ્ચે વાત તો હોભળતા નહીં.
વાત તો ઓફક જ નહીં.
લે ભાઈ, પૈસા આલ્યા તમે કોઈ હાથ ઉપાડવા ના હોય.
એટલે હાથ ઉપાડવા બદલે મજબૂર કરે યાર,
અરે ભાઈ, એની કોઈ મજબૂરી છે બચારા કે નહીં થયા તારા સેટિંગ આગા પાછું કરીને આલશે રા.
તો વાત તો ઓપડે કઈ યાર.
ભાઈ સાહેબ, હું તો યાદ તો બેઠો હું પણ
હવે નહીં બોલી, બે પડી ને એટલે
કઈની વાતમાં બોલતો નહીં,
બે લોકો હું શું પણ બસમાં તમે બોલ બોલ કરો તા, હું નહીં બેઠો ભાઈ.
હાથ ઉપાડવા મજબૂર કરે.
હા, એટલે હું શું ભાઈ સાહેબ બાબરે આગળ હાથ ના પડે.
અરે મને ખબર આ તો કઈની વાત હું તો
હા હા, તમારે નેના છું, મને ખબર હે. બોલ્યા પણ બેહો.
તમે ગયડા હતા, તમારે શું એનો છોકરા હશે?
એટલે બેહો કે ભાઈ, અત્યારે પૈસા છે ને.
બંધ કરાવીને બંધ કરાવ પેલા સહી કરી ખબર આ.
હા હા, એ તો બંધ થઈ જા. હા, એ તો મને ખબર.
એટલે એ પૈસા રે ને છેલ્લે
એટલે આ એને મારે એને તો હું માર્યો હવે ના, હું જતો રહ્યો અહીંથી.
હા, નાટક છે એનો નાટક. પૈસા ના લેવા હોય એટલે ડોહાના નાટક.
છેલ્લે 6 મહિનોથી 3 થી 4 જોડી તમારે ચપ્પલ ગાય છે હોવા જવા ને બપોરી આરે મને ઘેર રહેવાનું. અને 6 મહિનાથી ગાય થઈ તાળો મારી દીધો તો રે.
કેટલા પૈસા આવી બધું?
હવે તમને શું ખબર, 82,000 માં આવ્યા હતા. તમે હતા બાબુ.
80 નતા તો 80 કોક નતા.
એ 80 ઘણા 2,000 ઓછા મારે તો ચાલશે.
હા, ના ભાઈ, આ તમે જૂઠું ના બોલો બા.
અરે ચાલશે ભાઈ, 2,000 ઓછા ભાઈ કીધું તો ખરી.
ઓ બા, આ મારા આમ તો બોલો, ગરીબ છે બા.
હા એ 80,000 હું બાબુ વ્યાજ ઉપર આલેલા ખબર ને, એટલે હું ઓન કરી મારે કોઈ લેવું નહીં.
હા હા હા,
લાખ રૂપિયા આલો ખાલી મને એક પેટી. અને અરે
ચાવણીયા ગાડી હોય પાછળ ઉભા ઉભા.
અરે આ હમણાં કી રહ્યા યાર તમે.
તો પોણે પીવા ગયો તો પણ
હવે બે એક 20,000 યાર થઈ ગયો ને.
હા 20,000 બાકી તો મારે ઉપરનું નહીં લેવું ભાઈ, પણ લાખ રૂપિયા મને એક પેટી આલો. અને એવું હોય તો તમે જમીન મોનો કે તો તમે આલો કે તો ઓન અલાવરાવો યાર. છેલ્લા 6 મહિને તો પેલા મારે યાર છોકરાનો અવસર કરવા કરું છે રીતના. આ મોહન જ્યાં કેટલો ને બે પૈસા આલે.
બોલો હવે શું કરશો? હા, એ તો મોટાથી બોલો, બોબડામાં થઈ જો. હા, ચાર મારી તો એની વસૂલ કરશે કોક દાડો. આપણે એ તો આવી ગયો ને સમય ચાલે, કોક દાડો આપણે સમય આવશે. હા
મારાથી નેનો તો ચાલ લાફા મારે, પૈસા પૈસા નહીં આલું, નહીં આલું પૈસા.
હા,
ચાલ લાફા મારે બાવડું જેટલું હતું તજી થઈ મોટા કરે.
એક કામ કરો, તમારા આટલે કદી જિંદગીમાં હેઠા પડી નહીં. તમે તાર જમ કરો કરો, હું જઉં ભાઈ. હજી તમારે મારો ગમે તે ના ના હવે કોઈ તમારે નાટક હેઠા પડી નહીં કે કોઈ બોલાય તો પૈસા થોડા મારે પર હાલવાના હોય યાર.
આવો પણ બે તો પણ ના ના, પણ હું કીધું બે દાડો મારું પણ મારવો તો આવે યાર. હું ના પાડી પૂછ્યું,
તમારે જમ કરું કરો. આ તો પૈસા નહીં, મને જવા દેજો હજી.
પણ હું ના પાડી પૈસા લેવાની પૂછે એમ ના પાડી લે તો કીધું બે બે દાડો મારું પેલો ભાઈ આવે તરત લઈને આવું તો મોનતા એને લાફા મારે છે.
તો કે હાલજો,
અમે તો બસ ઘરનું તાળું મારીને જતા રહ્યા હોય અત્યારે.
એક કામ કરો.
એ ઉપર જે તું ઘર ખાલી કર લે, ઘર ખાલી કરજે, ઘર ખાલી કર.
ખબરે એટલે ભાવ યાર એ તો હું કરાવી દઉં, તમારે પૈસા કરાવો તો.
મારે કોઈ બી તો આ છેલ્લે આજે બીજું લે.
તમારા હાથમાં ઘડિયાળ ને પણ
હા, શું કરશો કહો?
હું બે દાડો આલું યાર, પેલો ભાઈ આવે ને તરત એના કરતા મારે લાખ રૂપિયા લેવાના લઈ આલું હું બે દાડો પાકું ઈકન જાય તો જો લેવા ઈકન જાય લેવા પૈસા
સમય આવતો આવજો બે દાડાનો બા. હું એમ કહી દઉં કે બે દાડો પાછા આવજો. અને વાત સાંભળો, પૈસા આલી મોઢા પર મારી બે ચાર તાપો મારીને આવજો ભાઈ. હો, બીજું જે થાય એ હું જોઈ લઈ હો.
બદલો તો લીધો જ હું.
આ ચાર તાપો ગાધે તમે વસૂલ કરજો બા. હા ભાઈ જુઓ, હું કહું, હા હા, મારી વાત તો સાંભળો તમે.
મારા કોઈ ના તમે બોલો. હા તમારી વાત સાંભળો.
મારું મન રાખો યાર. એ કીધું આમ રાખજો, એ નહીં રાખો.
મેં મોટું કેવું કરે?
તમે એ કહે તો બે દાડા મને તમને પૈસા મળી જાય. હો, હવે ચિંતા મત કરજો, હું તમને લઈ આવી દઉં. એ નહીં આલો તો હું આલી દઉં ભાઈ.
તમારા પર તો પૂરેપૂરો વિશ્વાસ છે.
હા તો બસ તમે મારું મન રાખો યાર.
તમને મેં પૈસા આલેલા તમારા કદી લીધેલા ખબર હે ને?
હા, એ તો મને ખબર. તો એ મારું મન રાખો, એ તમને બે દાડા પૈસા મળી જાય.
પછી તો તાકાત.
ઓમ મારી નો કઈ ઉભર લે મને.
એટલે મારી તો તમે લોકો એવું કરો. હવે તમે બે દાડા પૈસા મળી જાય, નહીં હાલે તો હું તમારે હાલી જાય બસ.
હા, તમારું પણ હાલ પૈસા મળી ગયા તો.
હવે હાલ તો હવે જોઈ કેટલા ઘરમાં પડ્યા હોય હવે એટલા તો.
અરે ના, ઠીક છે. તમારું મોન રાખીને જવું ભાવ, નકર સ્ટેટ પેપર ડાયરેક્ટ પોલીસ સ્ટેશનમાં જા ભાવ.
હા હા, એ તો કહો તમે. એટલે હા ભાઈ, હા હા,
બે દાડા મારે યાર અવસર છે, તમારું મોન રાખવો.
મારા પર વિશ્વાસ છે કે ના?
એની તો મૂછો અબળી બા.
અલે આ
આલુ આલુ મુશોબળી મુશોબળી.
એટલે માણસ જપી જો કર ભાઈ.
બે હોય ના, પણ હું બોલ્યો મોઢામાં બોલ્યો.
એ તો તું ગુસ્સો ગુસ્સો મત ચડે કોઈ નહીં, તે પૈસા આલી મેલ્યા હાલ બતાવે.
હું તો યાર એમનું ખાલી હાથ આગળ કરું.
અને બે દાડો પૈસા હાલ દેજે, મારા બાજુ કોઈ પૂંચી ખાવા નહીં. તાર કાપુ બાપુ હોય તો વેચી મારજે પા. ઓ બા, તાર જમીન જો ને તાર હગાવાલા બધો હું જ રહું તો. હા, એ જમીન વમીન હું બા નહીં રહું જો. એક બે દાડો કરીને આલજે રા. શું કીધું? ઓ બા, હા, પગ ને જરા નહીં કોઈ તો હાલ આલી મિલે આપણે. હાલ લડો ભાઈ, તો હું બે દાડો કીધું હો તો હું આલી જાય હો.
હા,
હો, એના અંગાત લઈને આલી જાય હો. અને લડો ઘેર આપવો તો કરો.
ના ના ના, ઘેર તો નહીં આપું પૈસા. આવું પૈસા બાકી જાય એટલે લેવા આવ્યો તો.
એ હા હા, લડો તો ખરેખર હો. તમારા બધોના જમીન લેવડાય, તમારો ના લેવડાય. ઓ તારી હવે તો હા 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 હા,
આમાં જીગાભાઈ યાર, એ તો ઘર તાવ માળા કેલો યાર.
લો તારી બે ચાર થાપો ખાઈને પગ ઉપર પગ ચડાવી દીધો.
એ તો બદલો હું લેવા જ છું, પૈસા થોડા હાલ્યું
ચમ
તો હાલે ટાઈમ આવશે એમને હાલી દઉં.
લે ભાઈ, હું બોલ્યો
હા હા, ટાઈમ આવશે, હું ટાઈમ નો હાલે ટાઈમ
ઓ બા, મારી શરમ નાસી ગયો ને.
મળી જાય.
હા તો બરાબર.
તને હાલે કુ રહી ગયું યાર,
હા, એ તો ખબર, પણ તમે આલજો રાહો, કાપડું વેચો કે ગમે તે કરો, પણ બે દાડોમાં પૈસા આલજો રા.
તને હાલે કુ રહી ગયું? જે માગે નફો જાય, માગે ના દેવાના યાર,
હા હા હા, પેલા શું બોલે?
નફો જાય.
લે એવું ના બોલાય યાર ભલા માણસ.
કોઈ ઘેર તો માગવા ના આવે યાર, આવી રીતના આવી રીતના ઘરના તાળામાં શું આવે યાર?
જો આવે તાર તમે ટાઈમસર ના આલ્યા હોય, ટાઈમસર ના આલે તો ના આવે.
એટલે એક દાડા આખા થઈ જાય મોસથી.
એક દાડો નહીં, આ તો કેટલા મહિના થયા, મને ખબર છે.
એ પણ બે દાડા હું કીધું, બે દાડા વાત ઉપર એ બધો
લડો તો બે દાડો સેટિંગ કરી દેજો. હું જોઉં તાર. શું કીધું?
આ વાઘે કોઈને આલે ને કે માગે એનું નફો જ આવે. હા ભાઈ.
હા.